તો આવતી 11 તારીખ આવે ને પેલા તમારા દાગીનાનું ઉઘરાણું કરું છું, મેલડી કરાય. જો વેળાએ મેલડી શું.
જય માતાજી, જય કાળુ ભગતની મેલડી. તો મિત્રો, તમે વિડીયોનું ટાઇટલ જોયું ને કે આપણા અરવિંદ ભુવાજીએ ખૂબ પબ્લિક આવી છે, એમને કીધું છે કે તમારા દાગીનાની ઉઘરાણી કરવા હું મેલડી જઈશ. તો મિત્રો, એના પાછળ આપણા અરવિંદ ભુવાજીએ એવું પણ કીધું છે કે જે દિવસ દાગીનાની વાત આવશે ને એ દિવસ ગામ આખું ચકડોળે ચડશે. તો મિત્રો, વિડીયો સારો છે, વિડીયો સારો લાગે તો જ વિડીયોને આપણા લાઈક કરજો. જય માતાજી, જય કાળુ ભગતની મેલડી.
વધાવો હતો. તો આવતી 11 તારીખ આવે ને પેલા તમારા દાગીનાનું ઉઘરાણું કરું છું, મેલડી કરાય. જો વેળાએ મેલડી શું પણ સભાવાળું કહેવા તો કીધેલું છે કે પેટ પૂજે પાટો બંધાતો નહીં, દુનિયા તો ઓગળી કરે, સભાવાળું ના મારી લોકો મારું નામ મેળવી ના કહેવાય. પણ વેળા છે પાળે છે અને કદાચ હું માતા ધૂણી છું તારે તો મહિનો થાય એના પેલા ઉઘરાણું ના કરું તો મારું નામ બધા ભવાની માતા નહીં. હા, જીંદાડો આ દાગીનાની વાત આવશે એ દાડો આખું ગમ તકડું તો આવું મારું દેવનું કેવું છે. હા? કે આવું બન્યું ના, આવું બનો નહીં, પણ ચમનું બન્યું, હા? આવું વસ્તી કે છે. જો તો વેળાએ મારા
તો મિત્રો, તમે આપણા અરવિંદ ભુવાજીના આવા જ વિડીયો જોવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, તમે પણ કાળુ ભગતની મેલડીને માનતા હોય ને તો વિડીયોમાં કોમેન્ટ કરજો, જય કાળુ ભગતની મેલડી. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય ને તો અમારા વિડીયોને એક લાઈક કરતા જજો. જય કાળુ ભગતની મેલડી.